આ પોઈન્ટ તમે બહુ સમજજો. જો તમને ક્યાંય રસ છે તો મતલબ કે તમને રસ છે તો જ એ વસ્તુમાં રસ આવે, એ વસ્તુ રસપ્રદ બને. મારે તો આ તમને દ્રષ્ટાંત ખાલી કહેવાનું. એમ જેને મા બાપમાં રસ હોય ને એના માટે મા બાપ રસપ્રદ બની જાય, એને જોવે ત્યાં આનંદ આનંદ થાય, એની સેવા કરવાનું મન થાય, એને યાત્રા કરાવવાનું મન થાય, એને પ્રણામ કરવાનું મન થાય. જો મા બાપમાં રસ હોય તો મા બાપ રસપ્રદ બની જાય. જો કથામાં રસ હોય તો કથા એને રસપ્રદ બની જાય. જો એને ભગવાનમાં રસ હોય તો જ ભક્તિ રસપ્રદ બને. જો એને ભગવાનમાં જ રસ નથી તો એને ભક્તિ પણ રસપ્રદ ન બને, કથા પણ રસપ્રદ ન બને, ધૂન કીર્તન પણ રસપ્રદ ન બને. એટલે એક ભૂમિકા મારી તમારી છે કે આપણને રસ હોવો જોઈએ. હવે જો સ્વામિનારાયણ ભગવાન કેવા શ્રોતા હતા, તમારે શ્રોતાના ધર્મ તમને આજે કહું. સ્વામિનારાયણ ભગવાન કથા સાંભળતા ને, કથા સાંભળતા રે હરે હરે કઈ બોલે. આમ વક્તાને છે ને આમ હરે હરે આમ બોલે ને એટલે વક્તાને કોટો ચડે. આમાં ટૂંકમાં એવું, અહીંયા અમારે ચા પીવાય નહીં, અમારો કોટો તમારી પાસે હોય, સમજાણું? એટલે શ્રોતા આમ હરે હરે બોલે ને એટલે વક્તાને થોડો કોટો ચડે. આ અમુક પ્રોગ્રામોમાં તો શું છે કે બીજો ગાતો હોય ત્યાં વાહે જરાક પીયાવે ખરા, પણ હવે આમાં તો એવું જ કંઈ થાય નહીં, એટલે આમાં કંઈ બીજો કોટો ચડે નહીં. એટલે વક્તા હોય એને ઉદ્યમ ચડાવવો હોય તો શ્રોતા હોય એ થોડું એવી વાત આવે તો હરે હરે કેવું એમ. કથા સાંભળતા રે હરે હરે કઈ બોલે, મર્મ કથાનો રે સુણી મગન થઈ ઢોલે. આ મર્મવાળી કંઈક વાત આવે ને, સ્વામિનારાયણ ભગવાન આમ ડોલે, વાહ વાહ, આમ હાથ કરે, અરે વાહ ક્યાં બાત હે, એમ દાદ આપે, જેને દાદ દીધો કહેવાય. શ્રોતાઓમાં આ ગુણ હોવો જોઈએ. જોકે હું બહુ એવું નહીં વાંધો આવવા દેતો, કદાચ કોઈ ન દે તો હું ધબધબાવ્યા જ કરું. તમે તમારું હું ઢીલો ન પડું. મેં હમણાં તમને કીધું ને, આપણામાં ઇન્ટરેસ્ટ હોવો જોઈએ બસ. પણ છતાંય તમે એમ દ્યો તો અમને વધારે સારું લાગે. કથા સાંભળતા રે હરે હરે કઈ બોલે, મર્મ કથાનો રે સુણી મગન થઈ ડોલે. ભાન કથા મારે બીજી ક્રિયામાંય, ક્યારેક અચાનક રે જમતા રે બોલાય. સ્વામિનારાયણ ભગવાન જમવા બેઠા, કથા પૂરી થાય પછી જમવા જાય. જમવા બેઠા હોય, ધ્યાન કથામાં હોય કે આજે કથામાં શું આવ્યું, કથામાં શું વાત થઈ, અને જમતા હોય. જમતા જમતા ક્યારેક હરે હરે આમ બોલી જાય.
આપણાથી ઊંધું, આપણે કથામાં બેઠા હોય તો ભાન બીજે હોય, અને સ્વામિનારાયણ ભગવાન જમતા હોય તો ભાન કથામાં હોય. ભાન એટલે ધ્યાન. ભાન કથામાં રે બીજી ક્રિયામાંય, ક્યારેક અચાનક રે જમતા હરે બોલાય. થાય સ્મૃતિ રે પોતાને જ્યારે તેની, થોડુંક હસે રે ભક્ત સામું જોઈ બેની. પછી આમ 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 ખબર પડે કે ઓલા આ તો હું કથામાં નથી બેઠો, જમવા બેઠો છું, અને હરે હરે બોલાઈ ગયું. એટલે સંતો ભક્તો પાસે બેઠા હોય ને એની સામું જોઈને દાંત કરે, ઓ મારું બોલાઈ ગયું, ધ્યાન રાખજો, બહુ ઓલું ન કરતા કે આવું. અને પ્રેમાનંદ સ્વામી એમ હરિ નિત્ય નિત્ય રે આનંદ રસ વરસાવે, એ લીલા રસ રે જોઈ પ્રેમાનંદ. ઇન્ટરેસ્ટની વાત કાંતિભાઈ કેવી તમે જો, સ્વામિનારાયણ ભગવાનમાં નિષ્કુળાનંદ સ્વામીને ઇન્ટરેસ્ટ હતો ને, સ્વામિનારાયણ ભગવાન જે જે જમતા ને એ બધુંય લખી નાખ્યું. પૂરી જમતા જોયા છે, જલેબી જમતા જોયા છે, મરચું જમતા. તમે કોક દી વર્ણન તો કરજો, તમારા ઘરવાળી પાસે પાંચ લીટી લખાવજો તમે કે ઢોસા જમતા જોયા છે, પીઝા જમતા, પાંચ લીટી લખાવજો. હા, આખી આખી હરિસ્મૃતિ લખી નિષ્કુળાનંદ સ્વામી. સ્વામિનારાયણ ભગવાન જ્યાં જ્યાં બેસતા એ બેસતા ને એ લખ્યું. પાટે બેઠા જોયા છે, ખાટે બેઠા જોયા છે, વંડીએ બેઠા જોયા છે, ગોખલે બેઠા જોયા છે, એક એક ચીજ નિષ્કુળાનંદ સ્વામીએ લખી. જેને જેનામાં રસ હોય ને ભાઈ, એને તો ખાલી બેઠેલા જોવે ને તો એ આનંદના ફુવારા છૂટે. કળિયુગમાં રસ ખતમ થતો જાય છે, બીજું કાંઈ નહીં. ભગવાનમાંથી, મા બાપમાંથી, પરિવારમાંથી, ધર્મની ક્રિયાઓમાંથી, સાધુ સંતોમાંથી, ગાય બ્રાહ્મણોમાંથી આપણને રસ ખતમ થતો જાય છે અને આપણો રસ ખોટે માર્ગે વેડફાતો જાય છે. તમાકુમાં, માવામાં, બીડીમાં, ગુટકામાં, દારૂમાં, ડ્રગ્સમાં, ખોટા કર્મોમાં, અને સૌથી મોટો રસ મોબાઈલમાં ઘૂસી જાય છે. સૌથી મોટો રસ મોબાઈલમાં ઘૂસી, અને રસના તો કોટા હોય, ઝાઝો અહીંયા વયો જાય એટલે અહીંયા પછી ઘટવાનો, બહુ સીધી વાત. આ જ્યાં સુધી મોબાઈલ નહોતો ત્યાં સુધી બહેનોને પૂછજો કે એના પતિ એને થોડોક ટાઈમ દેતા, વાતું ચીતું કરતા. જ્યારથી મોબાઈલ આવ્યો ત્યારથી બધો ટાઈમ દેવાનું બંધ, કારણ કે ઓલો મોબાઈલે રસ લઈ લીધો એનો. એટલે રસ વિના જિંદગી આપણી આખી નકારી થઈ જાય. સ્વામિનારાયણ ભગવાનના જીવનમાંથી મારે ને તમારે શીખવું, જેને જ્યાં રસ હોય. આ લ્યો તમને ક્લિપ બતાવી દઉં. છોકરાઓ ભણવા ગયા છે, કોઈને ભણવામાં રસ હોય ભણતા હોય, અને જેને ખાવામાં રસ હોય ખાતા હોય, જેને જ્યાં રસ હોય. એક છોકરો તમે જુઓ, બધા ધ્યાનમાં બેઠા છો, મારા વાલીડે ઠેલીમાંથી પાઉં કાઢીને ખાઈ લીધું. હવે તમે આમ ફરીને જોજો, પાછો આંખ્યું બંધ કરીને બેસી ગયો.
અને આમ પાછો હોશિયાર કેવા હોય કે આમ ડોલે કેટલો કે જાણે ધ્યાનમાં મસ્તીમાં આવી ગયો, તમે જોજો હે ને, ખાતો ખાતો. હવે આ જોઈ ગયો કે મારો કોઈક વિડીયો ઉતારે છે, વનવે પાછો ખોલે. આમ તમે જો, જેને જ્યાં રસ હોય એ એ જ કરે. એટલે કથામાં મને ને તમને રસ હોવો જોઈએ અને શ્રોતાઓએ થોડો દાદ, ગમે ત્યાં જાઓ, ગયા છો ને બેઠા છો તો પછી દાદ દેવામાં શું વાંધો, ધન ન દ્યો તો કંઈ નહીં, દાદ દેવો જોઈએ, બરાબર છે. અને આમ ધીરે ધીરે પછી તાળી વગાડો, એમની વગાડવી હોય તો હરખી જ વગાડવાની, ન વગાડવી હોય તો કાંઈ નહીં, બરાબર છે ને. ચમાડી વગાડવી હોય તો હરખી વગાડવી. એક જણાએ બહુ સરસ કીધું કે અમે તો એલીના માણસ, ઝાપટું અમને નહીં ફાવે. અમે તો એલીના માણસ, ઝાપટું અમને નહીં ફાવે, વરસવું હોય તો મન મૂકીને વરસો, માવઠું અમને નહીં ફાવે. વરસવું હોય તો મન મૂકીને વરસો, માવઠું અમને નહીં ફાવે. અમે તો એલીના માણસ, ઝાપટું અમને નહીં ફાવે. એટલે દાંત ઘણી વાર ઓલા તાળીઓ વગાડતા હોય ને તો આમ ઓલું છે ને, તમને ખબર હોય તો હરખી ધ્યાનથી વગાડે રસપૂર્વક તો હુતળિયા બોમ્બ જેવી તાલી લાગે. અને પછી જો ધીરે ધીરે આમ રસ વિનાની વગાડે ને તો કેવી લાગે, સુરસુર્યું થઈ ગયું ને એવી લાગે. એટલે નહીં ઘણી વાર ફટાકડામાં આમ તમે જો વાઈટ સુધી હાલ્યું છે, હુડું હુડું કરતું વાઈટે જઈને ઊભું રહી જાય, ફટાકડો હોય ને તે ઊભું રહી જાય, એટલે પછી આમ મૂડ મરી જાય આખો એમ. એટલે શ્રોતાઓમાં એક લક્ષણ મોટામાં મોટું હોવું જોઈએ, હસવું, તાલી વગાડવી, ડોલવું, આ બધા દાંત દેવાના પ્રકારો એ શ્રોતાઓનો સૌથી મોટો ગુણ. બહુ કોઈ દી કીધા નથી પણ આજ મેં તમને કીધા. અને ખાસ કરીને <clears throat> તાલી વગાડે, મેં કીધું ને એમ થોડુંક આમ અમુક અમુક વક્તાઓ તો વચમાં વચમાં કીધા, એ તાલી વગાડો. મેં એવાય વક્તા મળ્યા છે કોક, કારણ કે તાલી વગાડો. અને તાલી વગાડો આપણે ક્યાં કાંઈ ટેક્સ લાગે છે, બરાબર. ડુંગરા નરમ નહીં, કુલ્ફી ગરમ નહીં. ડુંગરા નરમ નહીં, કુલ્ફી ગરમ નહીં, પાપીને ધરમ નહીં, નકટાને શરમ નહીં. ડુંગરા નરમ નહીં, કુલ્ફી ગરમ નહીં, પાપીને ધરમ નહીં, નકટાને શરમ નહીં, ફળ ફૂલમાં હાંધો નહીં, અને તાળી પાડો તો વાંધો નહીં. ચાલો, અમારે સાધુ પાડતા શીખી ગયા આજે જો તમે હવે, નહીતર આવડા હાવ મોરે જ બેઠા હોય ને એ જ હોઈ ગયા મોઢા કરીને બેઠા હોય. હવે આપણી બાજુ જોવાય જ નહીં એક કોઈ બાજુ કે મેં આ તો બધા.